JardoshNoJalso YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અગાઉ આપણે ઓટો પાયલોટ કાર વિશેના San Francisco વિશેના એપિસોડ જોયા. હવે આજે આપણે સાન ફ્રાન્સિસ્કોમાં બાબા રામદેવે આ જ ઓટો પાયલોટ કારની સફર માણી અને આનંદ માણ્યો તેનો જોઈએ અને એના વિશે, આ ઓટો પાયલોટ કાર વિશેની વધુ માહિતી મેળવીએ. આ ડ્રાઈવરલેસ કાર જો સ્ટોપ સિગ્નલ આવે અથવા તો કોઈ વ્યક્તિ આવે તો જાતે જ ઊભી રહી જાય છે. એટલા પાવરફુલ એના સેન્સર હોય છે. એની કારની ઉપર પણ કેમેરા હોય છે અને સેન્સર હોય છે. અને જ્યારે કોઈ ક્રિટિકલ મોડ હોય અથવા ટર્ન હોય તો એ પ્રમાણે પોતાના સ્ટિયરિંગને પણ ચેન્જ કરે છે, એક સમજદાર ડ્રાઈવર જેમ કરે તેમ. તે આપ જોઈ શકો છો. આ Baba Ramdev સાન ફ્રાન્સિસ્કોના ગોલ્ડન ગેટ, જેના વિશે આપણે આગળ એપિસોડમાં જોયું, ત્યાં જઈ રહ્યા છે. બહારનો ખૂબસૂરત નજારાના આનંદ માણી રહ્યા છે અને સાથે કેવી સિફતથી આ ડ્રાઈવરલેસ કાર પાર્ક કરે છે તે આપણે જોઈએ અને એમાંથી હવે બહાર નીકળ્યા છે. અને હવે કેવી રીતે પોતાના આગલા ડેસ્ટિનેશન પર જવા માટે સરળતાથી નીકળી જાય છે આ કાર. અને બાબા રામદેવે પણ પોતાના આ સફરને એક અદ્ભુત અનુભવ ગણાવ્યો હતો. તો જાણીએ આગળ આ કાર વિશેની થોડી વધુ માહિતી. Thank you.
મિત્રો, ફરી એકવાર આપનું JardoshNoJalso YouTube ચેનલમાં સ્વાગત છે. San Francisco part 7. ફરી એકવાર ગઈ વખતે આપણે ઓટો પાયલટ કારનું શૂટિંગ કર્યું, તેના વિશે જોયું. ત્યાં ટૂંક સમયમાં જ નવી વાતો જાણવા મળી. તેથી ફરી એકવાર એક બીજો એપિસોડ ઓટો પાયલોટ કારને માટે જ હું રજૂ કરી રહ્યો છું. મિત્રો, 1 ઓગસ્ટથી San Francisco શહેરમાં 24 કલાક કોઈપણ જાતના ભૌગોલિક નિયંત્રણ વગર ઓટો પાયલોટ કાર વેમોની સર્વિસ શરૂ થવાની છે. છેલ્લા 6 મહિનાથી સાન ફ્રાન્સિસ્કોના લોકોની ખૂબ જ ડિમાન્ડ હતી કે અહીં પણ વેમો ઓટો પાયલોટ કારની સર્વિસ શરૂ થાય અને તેના અનુસંધાનમાં વેમો કંપનીએ 300 જેટલી ઓટો પાયલોટ કાર ઓગસ્ટ મહિનામાં રસ્તા પર મૂકવાનું નક્કી કર્યું છે અને જેને લીધે હવે વેમોની ઓટો ટેક્સી ખૂબ જ સરળતાથી ઓનલાઈન બુકિંગ કરવાથી તરત જ મળી શકશે. તો આ ઓટો પાયલોટ કાર વિશે નવી વાતો આપણે જાણીએ. ચીન દેશમાં 16 શહેરોમાં ઓટો ટેક્સીની સર્વિસ આજની તારીખમાં ચાલુ છે. ચીનમાં 19 કંપની જેટલી મોટરકારની કંપની આ ઇલેક્ટ્રિક કાર બનાવી રહી છે અને 25% જેટલી ઇલેક્ટ્રિક કાર અત્યારે ચીનમાં છે, જ્યારે અમેરિકામાં 7% કાર જ ઇલેક્ટ્રિક છે. અને ઇલેક્ટ્રિક કારમાંથી ઓટો પાયલોટ કાર બનાવવાનું કામ જરાક ઇઝી છે. તેથી એનું અનુમાન છે, ચીનનું અનુમાન છે કે 2030 સુધીમાં લગભગ 20% જેટલી auto taxi, auto pilot car રસ્તા પર દોડતી થઈ જશે. ચીનનું વુહાન શહેર ખૂબ જ જાણીતું શહેર, જેની વસ્તી 1 કરોડ 10 લાખ છે અને ત્યાં મોટર કાર 45 લાખ જેટલી મોટર કાર છે. ખૂબ જ ગીચ વસ્તીવાળું શહેર છે અને ત્યાં 8 લેનના તો હાઈવે છે અને ત્યાં આજની તારીખમાં લગભગ 1000 જેટલી auto taxi, auto pilot car રસ્તા પર દોડી રહી છે. મિત્રો, ઓટો પાયલોટ કારનો ત્રણ રૂટમાં એનો સ્ટડી કર્યો, ઓટો પાયલોટ કાર અને મેન ડ્રીવન ટેક્સી, તેનો ત્રણ રૂટ પર સાન ફ્રાન્સિસ્કોમાં બે પ્રેસ રિપોર્ટરોએ અભ્યાસ કર્યો હતો અને એમાં એવું તારણ નીકળ્યું કે લગભગ ભાડું અને સમય લગભગ સરખા જ છે. અહીંયા $23 છે, અહીંયા $25 છે. સમય 33 મિનિટ થાય છે, 31 મિનિટ થાય છે.
આ રૂટ પર $18 અને $12 છે અને 24 મિનિટ અને 21 મિનિટ થાય છે. એટલે આમ જોવા જઈએ તો ઓટો પાયલોટ કાર ખૂબ જ સસ્તી અને સારી અને સલામત છે. બીજું અગત્યની વસ્તુ કે ઓટો પાયલોટ કાર એ 24 કલાક ચાલે છે, સેવા આપે છે, જ્યારે ડ્રાઈવરવાળી કાર એ માત્ર 8 કલાક જ સેવા આપી શકે છે. એટલે ઓટો પાયલોટ કારનું અત્યારે ભવિષ્ય થોડી ઘણી તકલીફ છે, થોડા ઘણા એના એક્સિડન્ટ થયા છે, છતાં પણ ઓવરઓલ જોવા જઈએ તો ઓટો પાયલોટ કારનું ભવિષ્ય ખૂબ જ સારું છે, સુરક્ષિત છે, સેફ છે. આપ જ્યારે પણ અમેરિકા આવો કે ચીન આવો તો ચોક્કસ ઓટો પાયલોટ કારની સફર કરવાનું ચૂકતા નહીં. Please like, share and subscribe JardoshNoJalso.